શું છે?
મને એને એવું કીધું કે તું ઓળખતો નથી, હું પીઆઈ છું, મેં કેટલાયને ખોઈ નાખ્યા છે, તું ખોવાઈ જઈશ. એટલે એને ઉગ્ર થઈને હાથ ઊંચો કર્યો ને એટલે મેં દૂર કરવા માટે પગથી આમ ધક્કો માર્યો.
હવે શું થવું જોઈએ આ ઘટનામાં, શું માનો છો તમે?
એક જ વસ્તુ, સમાધાન થઈ જાય, પોતપોતાનું કામ કરે અને કાયદો કાયદાનું કામ કરે.
તમે
જેને ગુનો કર્યો છે એને સજા થવી જોઈએ.
ચોક્કસ
આજે કોઈ પોલીસ ખાતાનો પીઆઈ કક્ષાનો માણસ એક આગેવાન ઉપર આ રીતથી હુમલો કરે એ ખૂબ નિંદનીય છે. આજે હું છું, કાલે ગમે એની ઉપર. અને ભૂતકાળમાં આ પીઆઈ પાદરિયાએ કેટલા કૌભાંડો કર્યા છે એ આખા સમાજને ખબર છે અને સમાજના આગેવાનોને ખબર છે.
ખોડલધામ અને સરદારધામના જે આગેવાનો છે કે જે પ્રવક્તા છે એ એવું નિવેદન આપે છે કે સમાજને આની સાથે કોઈ લેવા દેવા નથી, આ બંનેની વ્યક્તિગત બાબતો છે. આને લઈને શું કહેશો?
પ્રવક્તાને એમાં કંઈક લાભ થતો હશે એટલે કહેતા હશે.
નહીં, આ વ્યક્તિગત વાંધો છે એવું એમને કીધું છે. અને નરેશભાઈ આમાં ક્યાંય હોઈ ન શકે, કેમ કે નરેશભાઈ આવા હુમલા ન કરાવી શકે એવું પણ એમને કીધું છે.
મારે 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 અને પીઆઈ પાદરિયાને કોઈ શેઢો હૈયારો નથી. અમે કોઈ દિવસ એક મિનિટથી વધુ આની આની પહેલાં વાત ભૂતકાળમાં વાત નથી કરી. નરેશભાઈને હું સાત તારીખે એના આશીર્વાદ લેવા ગયો હતો. નરેશભાઈ નહીં, ખોડલધામનો કોઈ પણ કાર્યકર્તાએ મને કામ ચીંધતું હોય અને મેં કામ ન કર્યું અત્યાર સુધીમાં કોઈ રેકોર્ડ નથી.
બોર્ડ નીચે રાખો જરા બાપુ, બોર્ડ બોર્ડ બાપુ બાપુ
મને ખોડલધામ પ્રત્યે કોઈ અણગમો નથી.
નહીં જયંતિભાઈ, તમે માનો છો નરેશભાઈ પટેલે નરેશભાઈ પટેલ આમાં હોઈ શકે?
નહીં તો તો ખોડલધામને શું, ખોડલધામને સરદારધામથી શું અણગમો છે?
તમે માનો છો? કેમ કે એમના પ્રવક્તાથી માંડી અને બધા એવું કહે છે કે નરેશભાઈ આમાં ન હોય, એમને બે વચ્ચેનો ડખો છે.
નરેશ pi padariya છે ને એ નરેશભાઈનો અંગત માણસ છે, એ જગ જાહેર છે, હું એક નથી કહેતો.
નહીં પણ ખોડલધામ ખોડલધામને સરદારધામ સાથે શું વાંધો છે?
એ એને મને એવું કીધું કે કડવા પટેલો છે ને એ અમને પસંદ નથી, કડવા પટેલો આપણને છેતરે છે, લુવે છે, આવા એના શબ્દો પાદરિયાએ મને કીધું હતું.
કોણે કોણે એવું કીધું તમને?
શું માનો છો કે સરદારધામનું ડેવલપ થયું એટલે ખોડલધામને ફંડિંગથી લઈને ટ્રસ્ટીઓથી લઈને આ તમામ બાબતોમાં પ્રશ્ન થઈ રહ્યા છે?
એ એનો પ્રશ્ન છે. મારી તો બે મારી તો બે માતૃ સંસ્થા છે.
નહીં થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા છે?
મેં ખોડલધામ
નહીં, મોટા આગેવાનો ફંડ તમારામાં વધારે આપતા હોય ને ત્યાં હવે ન આપતા હોય એવું બની શકે કે
એવું બને બને એવું?
હવે એ તો ફંડ, જો મને ફંડ ઉઘરાવવાની જવાબદારી સરદારધામમાં આપી હતી એટલે હું ઉઘરાવતો હતો. ખોડલધામે મને ફંડની જવાબદારી નહોતી આપી એટલે એ મને વિષયની ખબર ન હોય.
આગામી પંદર તારીખે કાર્યક્રમ છે તમારો, એને લઈને છે કઈ?
એટલે તમે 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 ઈ કાર્યક્રમ કરતા, ઈ તમે આ ફંડ ઉઘરાવતા હતા એટલા માટે આ થયું?
મારે તો પંદર ડિસેમ્બરનો કાર્યક્રમ છે એના માટે જ હું ફંડ ઉઘરાવતો હતો.
અચ્છા, કેટલું ફંડ અત્યાર સુધીમાં કેટલું ફંડ
એટલે એને
હવે કુલ ફંડ તો દાતાઓનું લિસ્ટ કરવું પડે,
નહીં, એટલે એમ નહીં, એટલે ઈ તમે ફંડ ઉઘરાવતા હતા એના કારણે એના કારણે આ થયું હોય.
એના કારણે આ આખું
હોઈ શકે
હવે તમારી માંગ,
હું સ્પષ્ટ ન કહી શકું.
હવે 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 સમ
સમાજના અગ્રણીઓ હજી કોઈ મોટા અગ્રણીઓ કોઈ નિવેદન નથી આપ્યું, શું માનો છો તમે હવે શું કાર્ય એટલે શું થાવ સમાજ?
આમાં મને તો કંઈ કોઈ મોટો ને કોણ નાનો એમાં તો સમાજનો
નહીં નહીં એવું નહીં, એવું નહીં કે ભાઈ આગેવાનો
નહીં, બધા આગેવાનો, જો જયંતિભાઈ, બધા આગેવાનો એવું કહે છે કે એ બેયનો અંગત મામલો છે, અમારે કાંઈ સંસ્થાને કાંઈ લેવા, જેટલા આગેવાનોનો અમે ઇન્ટરવ્યુ કર્યો બધા એવું કહે છે.
અંગત મામલો છે.
આવા બનાવમાં જનરલી પોતપોતાના મોઢા સંઘરતા હોય. હું સ્પષ્ટ વક્તા છું. આ બનાવમાં જ નહીં, કોઈ પણ બનાવમાં હું સત્યની સાથે હોઉં છું.
નહીં, પણ બે માનો છો કે સરદારધામ અને ખોડલધામના આગેવાનો આવીને મધ્યસ્થી કરવી જોઈએ આ બાબતમાં, કે જે જે ખટરાગ છે તેને દૂર કરવો જોઈએ?
હું માતાજીને પ્રાર્થના કરું કે આ બધાને સદબુદ્ધિ આપે અને સમાધાન માટેના પ્રયત્નોમાં આગળ વધે અને સમાધાન થાય. હું ડે વનથી કહું છું કે સમાધાન થવું જોઈએ, થવું જોઈએ ને થવું જોઈએ.
સ્પષ્ટપણે તો jayanti sardhara છે કે જેઓ કહી રહ્યા છે કે આ
બસ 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 હવે બસ.